વાહ, મેં
શું લેવા બોલો?
કામ જરૂરી પડ્યું, ખાટલામાં બે ઉભા ઉભા વાત ના કરે.
એવું હે?
એટલે વિપુલ ભાઈ કઈ ગયા? આ કરતા હું આમાં કાશે.
એ નથી આગળ આગળ આમ દેખો.
એટલે પણ મારે એનું કામ હે, એનું એનું જરૂરી.
એ નહીં ભી ના આવે તો ચાલશે. બે શું હતું બોલો?
પણ એક લાખ ને પચાસ હજાર પાછા જોતા તો ભાઈબંધે દેવાય
શું હતું બોલો? શું કામ? બાઈક
બાઈક.
બોલ.
હું વિપુલ ભાઈને ફોન કરું, ભાઈ કહું
શું કેમ ફોન કરો?
એ કામ એનું જ કામ થી આવ્યો હું ભાઈ.
હા તો કરો, ફોન કરો.
હલો વિપુલભાઈ, હા આવતા રહો ખબર કને. આવે ને,
પછી આવરો જ છું. હા,
આવો આવો વિપુલભાઈ, બેહો બેહો.
હા બે બે ખાટલો બે.
શું કામ પડ્યું તું કારું?
એક લાખ ને પચાસ હજાર લેવા નહીં હવે કો આપે નકા તો ખબર આવે છે આપણે એને ખરીદી લીધું.
હા
ના હોય છે આપણને.
ઓહો, આગળ સાઈડમાં સાઈડમાં વાત કરતો યાર.
જો સાઈડમાં વાત કરીને આવો.
આપણી પૈસા પૂરા નથી બરાબર. હવે ઓલા ભાઈબંધ ને પૈસા પૈસા લેવાના આપણે એક લાખ ને પચાસ હજાર.
હા
હવે પૈસા ભાડા નહીં લેવા પડે તો હાલો લઈ લે.
હા, હાડો તો ઉપાડી લેવાનો હે.
હાલો એટલે ના કરી હમણાં તો ભાઈ
શું કર્યું તમે?
અમારી રીતે વાત કરી તો બોલશે વિપુલ જો.
બોલો, શું હતું તમારે? તમારે પાસ
ઓલા એક લાખ ને પચાસ હજાર લેવાના આપ્યા. ઓલા એક લાખ ને પચાસ હજાર લેવાના હતા એ હવે હું કામ ના
એ હવે ના મળે,
મળે તમને આ તો
પૈસા ના મળે, એ ભૂલી જાવ તમારે બે.
એમ ના ભૂલી ને
એમ ના ભૂલે ને, એમ તો થોડાક થીબડા આપ્યા હે, પૈસા આપ્યા
પૈસા આલે વસ્તુ લઈ જાઓ.
હે, નહીં લઈ અમારે ઇમરજન્સી કામ પડ્યું આનું,
વસ્તુ નહીં લઈ જાય. હા
તો બાય કે મારે અઢી લાખમાં માલ હાલે નથી રાખે.
આને કાર્યને કામ પડ્યું તું એટલે મારા કાર્યનો ફોન આવ્યો તો મારે હેડો કે ભરતભાઈ
હા,
એ પૈસા પૈસા મારા કામ નહીં,
કન પૈસા લેવા.
શું કર એમ કેમ ના મળે?
પૈસા પૈસા ના મળે. એ મેં હાલ દીધા, હું માગનાર
મારે સામે દેવા ના વાત કરે,
નહીં તો એ તમારો પ્રશ્ન છે.
આને આને વાયદો બીજો હારે કર્યો તો પૈસા તો દેવા પડે ને તમારે.
અમારો ના પ્રશ્ન. હા તો શું હું કિડની વેચી નાખું?
અરે કિડની વેચી નાખ, ફેફડા વેચી નાખ, આંતરડા વેચી નાખ.
હાલ તને કિડની કાઢવા લઈ જાવ હલજી.
હા હું આવું બોલો.
તારે પાસે કેટલું ના વેચી જાય,
અલા પણ ઈ શું બોલે અને દાંત ચડી રહી વિપુલ ભાઈ, પણ એ પૈસા નહીં હાલતો તો શું કરું?
કિડની ના વેચે તું એ બેન ફાડ્યું લાગે કાર્યા.
આમે મેં વાયદો કર્યો
એ તો હાફ ઉતાર કાઢશે.
ચાર પાંચ લાખ માં કે કિડની
નહીં વેચું. હવે કિડની ની જવા દે, તું પૈસા દે.
આન પૈસા દઈ દે, રપ ના કરો ને બહુ.
પૈસા તો મેં હાલ
આ ઉભા રહો, હોન્ડા નહીં લઈ કાલ લઈને પરમદી માં ગાડી લેવા આવશે તમારે.
ગાડી મારા કન છે જ નહીં.
આટલી બધી જ પડી આ ગાડી રહી, હું ગાડી રહી, હું રહી.
એ
બડા કરે અમે ખરીદી લે એના ડબલ ભાવ મેં તને દઈ દઈશ.
આમ નામ કરો, બાઈક લેવા આવ્યા બે દાસા જેવા તમારા મોઢા લઈને આયા અમારા કને આવો, પૈસા પાછા લેવા આવો.
અલા પણ તું નાટક હવે એક તો મેં શું કહું અને આ તું કે એક વાત તું યાદ આવી તો વીસ હજાર નો વન પ્લસ.
અડધા આલીશ, અડધા નહીં આલું.
ઓય, એક વન પ્લસ તો કાર્ય બોલ તો ચમ નથી તું એ અંદર ને અંદર મેસરો થઈને બેઠો હે.
અલા, યાદ આવ્યું મનમાં, આ મગજ ફર્યું.
એ શાંતિ રાખો. વન પ્લસ મોબાઈલ મેં હે ને હાલ દીધો છોકરા નંબર, છોકરા ભેતે મારે ફોડી નાખે.
એ
તો તો કાર્ય તે તો બોનો માથે રહીને તું તો મોઢે મરાવે છે હો ખરેખર.
એ વીસ હજાર તો મળશે જ નહીં વન પ્લસ ના, બરાબર?
આમ ના હોય કે
વીસ હજાર ના મળશે જ નહીં, ભૂલી જવાનું.
એટલે કેમ ના મળે?
બાઈક લેવા આવો ઉપરથી ઉપરથી બાઈક લેવા આવો અને
પૈસા દઈ દો ને પૂરું.
મોબાઈલ નહીં મળે, પૈસા હાલ દો. હવે આવતા નહીં
એ નહીં ચાલે,
આ કગરાયો હે બચારો.
આજ આજ પછી કોઈ દી આવતા નહીં કઈ લેવા હો.
એ નહીં ચાલે. વીસ હજાર છે ને માફ કરું, પાંચસો રૂપિયા મારા માફ ના કરતો ને વાત કરે છે. હે, પાંચસો માફ ના કરતો એ શું કરે?
કેટલા જુએ કરે.
એ ક્યારે નહીં ગણવા મેં નથી ગણાય એક એક કરી આવો વાંધો કરે ને એવો મારીને
અને એ- એ-
તારા આને તું આ- તું આવા નવા ગરાગ ના હેતા આવે.
અને આવાના ગ્રાહક લઈને
પડી. હમણે આ મોબાઈલમાં પેટીએમ ખોલાવું હે, દસ લાખ રૂપિયા નાખો.
તારા માથાના બાલ વેચે ને તો દસ લાખ રૂપિયા ના હાલે, સમજ્યો?
ના આવે બહાર લાવું તો જો બતાવું પૈસા.
એટલે શું ટાલ કરાવી નાખ
હમણાં કેટલી વેચી
તો જીવિત છે રે.
સમજ્યા?
આંતરડા ઉપર,
હા હમ ના ભે આવે ને ભે, એની કેટલી ઘટીને રાખીશ, બરાબર હે?
આંતરડા ઉપર જીવિત. હા બરાબર. તો પણ બકરાની ઓજરી ફીટ કરાવી દેજે ને મારે.
ના કરાવી
ચાલે ને?
કેટલા દો?
પૂરા થઈ જવા યાર એમ.
આ સો રૂપિયા પાડ્યા.
એ તો ભેગા આવી ગયા, ગણી ગયા હે ટણપા.
એ પચાસ રૂપિયા માફ કરતો તો ઘણી હાલ ગાડ.
એ પા ગણી ગયા હે.
હવે હું જવાથી વાત ના કર ને, હમણાં દઉં બીજી.
એ કમ્પ્લીટ જ છે પૈસા, નાના મને લઈને નીકળો ઉપડો.
લઈને આયા ને પાછો
આ
તું તારા બૈરાને આપી દે તો જા.
આવીને આવી દલાલી કરે હે, મને કે જરૂર પડી.
વીસ હજાર નો ફોન ફોડી નાખ્યો, હું વરાવી જુજી.
આ બધા ખાવ ને પાંચ હજાર વીસ હજાર ની નહીં, સમજ્યો?
પૂરા જ છે કાર્ય.
આ ઘણી મળે, લાવ દસ રૂપિયા લઈ દે.
હા ઈ નથી.
તું કાંઈ મમ્મી તારે જીવ કેટલા હે?
કાર્ય પૂરા હે પૈસા બધા.
આ ઉપડો, આ, ભાગો, ભાગો,
લા આનું બોલ.
તો આવી આવી દલાલી ના કરતો તું જા. આ ધેણું.
ભાગો તમારી.
આવી આવી દલાલી કર.